સારું ખોટું તે. રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગે સવારના આઠ અને આજ તો ડુંગરજી અમારા આયા. જો ઘણા દાડાથી હાથમાં નતા આવતા, લગભગ પંદર દાડાથી ઘાયલ ગુમ થઈ ગયા હતા, આજ આયા. તો ચાર વાટવા જવાનું અને પછી ઘઉં થોડા હળ્યા તે પોચમણવા લઈ જવાના. તો જો અત્યારે બધું સાફ સફાઈ થઈ ગઈ ઘરની અને અમે ચા પાણી કરી અને પછી જવાનું ખેતરમાં. જો કે આજ અમારે ભૈલું એ ઘેર છે, નોકરી જ્યાં નહીં, એટલે ભૈલુને થોડા કોમમાં લઈએ, ઘઉં પચમણવા હતી તો જલ્દીથી ચા પાણી કરી દઈએ પછી જઈએ ખેતરમાં. તો અમે આવી ગયા ખેતરે ચાર વાટવા માટે. જો હજી પેલું ટોપું ડુંગરજી વહેલા આવ્યા હતા થોડા, તે એમને વાટીને મેલ્યો. એક ટોપું થયું ને બીજું થોડું વાટ્યું. તો અમે હા અશક્તિ ડુંગરજી હમણાંથી આયા નતા અમારી કણ કે ચો ટીચાતા હતા તે કોઈ અશક્તિ થઈ જઈએ અને થોડી બળ્યા ગળે આવે ને તાવ જેવું લાગે. જીરણ જીરણ તાવ આવે? શું આવે? શું આવે? ચોકણ એવું તાવ ઈ આવે ખરું. તાવને ને ચાઈને હું લેવા દેવા.
કાલ રાતે જતા થોડું અમથ્યો લાવ. કાલ રાતે જતા અમે પેલા ગોમ આપણા ચિયા ભોંડુ, ત્યાં પખાત મંડળી આવી હતી, બહુ જબરજસ્ત મોજ કરી. તો ખરું જીવન એમનું જ જીવન હોય, એ જે લોકો જીવી રહ્યા એમનું નામ જ જીવન. કારણ કે રાત્રે જે મોજ કરી એમને એ હું તમને આ વિડીયો બ્લોગમાં મૂકો, તમે જોજો, બહુ જબરજસ્ત મજા આવશે. કે જીવન જીવવા માટે આપણે મજૂરી તો કરવી જ પડે. આ જો અમે ચાર વાટે દરેકને પોતપોતાનું જે થાય કામ તો કરવું જ પડે. એ ઉપરાંત પણ જે એ લોકો જે મોજ કરે ને સાહેબ, એવી મોજ આપણે કરતા નહીં. તો તમે ચોક્કસ વિડીયોની અંદર જોજો, તમને ખબર પડશે કે આ ગામડાની અંદર આ રાત્રે જેવી જેવી મોજ થાય, ભજનની અંદર આવી પખાત મંડળીઓ એની અંદર જબરજસ્ત મોજ, કારણ કે મન મેલીને એરા નાચતા હોય ને ગાતા હોય. તો કોમ તો દરેકને હોય હે, આખી જિંદગી આપણે અવતાર આલ્યો ભગવાનને, તે આપણે પેટનું પૂરું કરવા માટે કોમ તો કરવું જ પડશે. પણ કોમ કર્યા પછી જે સમય વધો એ સમયનો આપણે સદુપયોગ કરીએ અને સારા કોમમાં સમય વાપરીએ. તો અમારા વિડીયો, મારા બધા બ્લોગની અંદર હું આવા જ સામૂહિક સામાજિક વિડીયો અમારા આવે, તો ચોક્કસ અમારી ચેનલને જોજો, દુર્ગા અને મિલો, જેની અંદર પખાત મંડળીઓ આવશે, ભજન આવશે, પછી અંબાજી ગબ્બરનો દર્શન આવશે, કોટેશ્વર આવશે, બધો દર્શન અમે ટોટલી કરાવીએ છીએ. અને બીજા બ્લોગ બધા જેટલાય હોય પણ એ તમને ઝાડ, શેતન, કોદરું, ઘર ને એવું જ બધું જ આવશે. પણ અમારામાં તો અમારા બ્લોગમાં બધું આવશે, ભજન આવશે, પખાત મંડળીઓ આવશે, ને અંબાજી આવશે, ને પગપાળા સંઘ આવશે, ટોટલી બધું અમે મૂકીએ છીએ. તો જો અત્યારે આયા એ ચાર વાટવા ત્રણ પોટલો થયો, જો પાછળ ત્રણ થયો અને હજી બે કરવાનો. અને આ જો અમારા ડુંગરજી ચાર વાઢ ઘસીને વાઢો ભાઈ, પોણી વાળવાનું હોય ને એટલે નળ ના.
ના કશું તમારે જવું નહીં પડે, જોવું નહીં પડે.
હા, કાલ બાલ પોણી. હા હમ
આમ હું તો ઘસીને ચાર વાટોમાં ભાભી ચાલ્યો.
તા ભાભી પેલો બેઠો
હેલો હેલો, ચાલો તો ખાવા નહીં આલા.
હે ચોયલો હું નહીં આલા ડુંગો કે ચોયલો ખાવા નહીં આલા, ઉઠો, ચોયલો નહીં આલા, તાર ભાભી તને ખાવા આલશી ગોડા.
એમ નહીં, મારી ભૂલ થઈ ગઈ.
હા
એમ કહેતો હતો કે તડકો સારા.
હા, તડકો ચડે એમ કો, એમ ભણો એમ કે કે તડકો ચડે, ઉઠો ઉઠો. ખાવા તો રે હાલવાથી ખોટું ના કહેવાય. હું કેવું ડુંગા વાત કરી.
ઓમાં ભૂંડ ગયો, મોય ગયો, અહીંયા પડ્યો હેઠું, યા વાટતા વાટતા પડ્યું હેઠું. અરે અરે અરે, મય ભૂંડ ઓમાં ગયો લે બચ્ચો અંગાતી લેડ આપણે બે જઈએ. યા કે માર નહીં આબુ. આમાં મોય દેખાય એવું ને હુહરું. લે નહીં જવું અત્યારે, રવા દે ને મેલો છે હો રહ્યો. લે બધી કરવાનો હું અરજી પડો.
ક્યારે બહાર ઓળી ગયો હતો.
હા આવા દે, આવા દે. હે બસ એટલો રાખો, એટલો હોય, એટલો હર્યું, એટલો હર્યું. ચાલ જવા દે પાછો. આ થોડો નહીં લેવું. હે આમે દે, આમે દે. તાવું લે ચડ્યો તો બસ લાવડો આવો ચિયમ નહીં મ કશી લાહડો ખેંચી લાહડો મોડું થાય શેતમ જવું.
હજુ અમન કાઢવાના. હા,
મારા બધા જબર હેડે ભાઈ કમો હું ભાઈ એ મુઢિયો બધી કાઢીને લારામ નહીં દો.
શું ચાલે?
તો લીન નખો. જો ઘઉં લાયા આપણે વાડીએ ખેતરે હોંચ કરવા માટે, જો કે અંદર ધનેરો થોડો પડ્યો તો તે આ લારી મેં થોડા પડા કર્યા અને હું એ બારે કર્યા હાજરા. બે જગ્યાએ થોડા થોડા હોય ને એટલે જલ્દી તપી જાય ને ધનેરો મળી જાય. અમે હોજે પોસ મળવાના ને અમે અમારે આવશે વાડીએ જમવાનું તો જમી લઈએ. એટલી કોઈ ઘઉં બહુ મસ્ત તપસી. આપણે લાવીએ જો પંખો, ટેબલ પંખો પોચ મળવા માટે. સોયલો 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 પેલી બાજુ. હે ભાત આવી જો, ડુંગરજી ભાત લઈને આયા. જો ઘઉં તપાળા કાઢ્યા ને ભૈલું જમવાનું લઈને આયા. તો વાડીએ જમવાનું આજે બપોરે જમણવાર વાડીનો. જો વાડીની મોજ.
બસ.
કરી.
શું કરીએ?
ખેતરમાં ચાર વાટીને માં ઘઉં પોસવાનો હોય બે કોથળા માં ધનેરો પડ્યો, ખેતરમાં લઈ જવા.
તો તમારું કોમ સારું, ખેતીનું કરવાનું, પાછું તમે આ વિડીયોનું શૂટિંગનું બધું કરવા, બહુ સારું કહેવાય. તમારો ટાઈમ કેવી રીતના મળે આ બધું કરવાનું?
રાગ રાગ કરીએ. હોજે નવરા હોય એટલે વિડિયાનું કરવાનું અને દાડા આપણા ઘરનું કામ કરવાનું.
હમ. આ તો સારું કહેવાય, શીખવા મળે, પ્રેરણા મળે કે કોમ તો કરવાનું, પ્લસ તમે આટલો બધો સમય કાઢો એટલે સારું કહેવાય ખરેખર.
સાથે સાથે આવ્યું થાય. જો અમારા સનોજી, અમારા મિત્ર જ આજ આયા ભેગા થવા મળવા માટે અમન.
ઘણા દાડે આયા ટાઈમ કાઢ.
ઘણા દાડે આજ આયા ઘેર. અરે પોણી પોણી પો, ચા બાપો. બોલો, બીજું શાંતિ?
બસ શાંતિ, કોમકાજમાં હતા.
હમ.
હવે બધું ફ્રી થઈને વરહાળ બરહાળ રહી ગયો એટલે અમુક કોમમાં પાછું ઝપલાયું.
બરોબર. ચેનલ વિશે કહો.
એટલે ચેનલમાં તો તમારા જે ચેનલ આટલી બધી જે સરસ તમારા સબસ્ક્રાઈબર છે, તમારું કોમકાજ સારું, તમે જો જો તમે વીડિયો બનાવો, તમે જે સમય કાઢો એટલે તમારી ચેનલ એટલી સરસ ચાલે છે, લોકો સરસ એના રિપ્લાય પણ સારો આપો છો.
નજીક લા. હા, બરોબર.
અને હમણાં તમારું કોમ તમે કરતા રહો અને લોકો તમને સપોર્ટ કરતા રહે એવી અમે તમને શુભેચ્છાઓ પાઠવીએ.
બરોબર. બરોબર.
અને હમણાં મહેનત કરતા રહો, બને એટલા સારા વીડિયો તમે ચાપતા રહો, જેથી આપણો જે દર્શકો હોય એમને પણ આનંદ આવે.
હા, એ વાત ખરી.
અને ખેતીના, ભજનોના અને જે સામાજિક જે પણ કાર્યો તમે અત્યારે સુધી વીડિયો સારા આપ્યા જ છે, એટલે આ ચેનલને બને એટલી સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધારજો, એટલે તમને મજા આવશે.
બરોબર. મજા આવશે. ખરું ખરું. હમ. બોલો, બીજું શાંતિ?
બસ શાંતિ એકદમ.